દસ હજાર વર્ષના ભારતના ઇતિહાસમાં એક પણ પુસ્તકમાં હતા આ સાવ બધું અને અત્યારે કેવું થયું છે હમણાં હું ગયો ફ્રેન્ડ અમેરિકાથી મને વસ્તુ આપ્યું આપવા ગયો તેના ફાતર બેઠેલા ખેતરમાં હાઈવે ઉપર સાતસો વીઘા જમીન બે ગાડીઓ મોટો બંગલો કાકા ખેતરમાં બેઠા નું કાકા કેમ છો આ મજામાં પણ આ બાજુ નું ખેતર લેવાય જાય તો સારું હું કાકા મરી જાવ ને પાર આવે કેટલું ભેગું કરશો હાલ તો બધા હસો તો કેવો ફેર એન્ડ લવલી જેવા લાગે છે હમણાં બહાર જશે એ ચાવી ક્યાં દીધી વાઇફ ક્યાં યાર એ તારી છે લઈ જાય અમારે કઈ કામ નથી કેટલી ચિંતા લાલીઓ ક્યાં ગયો તો પણ શું કરવા ધ્યાન નથી રાખતા लग्न कर आखा पेटला में फरे लायो चाल ना पैसा पूरा थी जाए वर्ष में तो लाली आई जाए हरी इच्छा हरी नहीं इच्छा हरी तो दर वर्षे कर से। सरकार कहीं करती नहीं सरकार ने आप दम दो भाई हूँ कोई मोटिवेशनल स्पीकर नहीं बहुत खुलासा नहीं करूँ હું કોઈ વક્તા નથી હું હાર્ડકોર બિઝનેસમેન માણસ પણ મેં જે ગરીબી જોઈ છે કદાચ તમે અહીં બેઠેલામાંથી કોઈએ નહીં જોયું હોય અને એ ગરીબી ઘરમાં સંદાસ બાથરૂમ ની ધેર વસ્તુ ટોયલેટ ઇન માઉસ નો ફેન ઇન માઉસ આમ ફ્રોમ વેરી પુઅર ફેમિલી મારા બાપુજી કોટલા પર દરજી કામ કરે હું સ્કૂલમાં જો મારી પાસે એક દફતર સલી ઉપરથી ચોપડી નાખો નીચેથી નીકળી જાય માલિન પકડવું પગમાં સ્લીપર નીચે સેફ્ટી પિન મારેલી હોય અને પછી સ્કૂલમાં માં એટલે શિક્ષકો કે જે ઊંચો રાખો કે તકારા માંથી ઊંચો ક્યાંથી ગયો પોઝિટિવ વિચાર કરવા ના કે ક્યાંથી આવે નેગેટિવ આવે ધક્કા મારું જા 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 આખી દુનિયા શીખામણો આપવા બેઠી છે અને એમાં મોટિવેશનનો તો આખો ધંધો ચાલે કોટ બોટ પહેરીને આવે અહીંયા માઇક લગાવીને દોડતા સ્ટેજ પર તું કર સકતે હો યુ કેન વી કેન લે કરીને બતાય આ દુકાન ચાલતી નથી ચલાઈને બતાય તું આ વાઈફ માનતી નથી હસબન્ડ પૈસા કમાતો નથી ઘર કેમનું નું ચલાવવું મોટિવેશન એટલે હવા ભરવાની નહીં હવા વધારે ભરો તો ટાયર ફાટી જાય મોટિવેશન એટલે તમે જ્યાં છો ત્યાં બેસ્ટ છો અને શું કરીએ તો જીવન મસ્ત પસાર થઈ જાય આ સાલો કોઈ કહેતો સ્વર્ગમાં અપ્સરાઓ છે અહીંયા ઓછી છે સ્વર્ગમાં દારૂ ને દૂધ ને બધી વાતો કોઈ મરેલો ઉપરથી પાછો આવ્યો કોઈ મરેલો ઉપરથી પાછો આવ્યો કોઈ જીવતો જીન આવ્યો સ્વર્ગ અને નરક ની વાતો થાય પાપ અને પુણ્ય ની વાતો થાય પણ એક સાલુ નાનકડું જીવન કેમ મસ્ત જીવાય જાય સાલુ કોઈ કહેતું નથી આગળ વધો જે ઊંચો રાખો એટલે મંગળ પર ઘર બનાવું અહીંયા પેટલાદ માં ભાડે નથી મળતું શિખામણો બધા આપે છે પણ પાયાની વાતો શું છે મને આવડી ગયું મારો દાવો નથી પણ એ ગરીબ ઘરમાં જન્મી આઈ આઈ નેવર ઓફ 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 સ્કૂટર અત્યારે જ એક મહિનો ઓસ્ટ્રેલિયા આવ્યો છે સવારે તમને મળવા માટે નોન સ્ટોપ ચારસો કિલોમીટર ડ્રાઈવ કર્યો અમદાવાદ ત્યાંથી સાડા છનો ટાઈમ આપ્યો બાપુ તો ખુદકી બી નહી સુનતા હોર ને ટેમ્પરામેન્ટ જોઈએ હું શું કરું અહીંયા તું સાહેબ બસ સ્ટેન્ડ પર બુટ પોલિશ કરી છે ઝેરોક્ષો કાઢી છે જીપો ચલાય છે આઈ વોઝ લિટરલી વેટર ઇન અ હોટલ ફોર થ્રી એ ઇન માય લાઈફ વેન આઈ વોઝ ઇન કોલેજ બ્રાહ્મણ નો છોકરો છું સંડાસ બાથરૂમ સાફ કર્યા છે કોઈ કામ નાનું નથી હોતું પણ સાવ નવરા બેસી રહ્યું ને સૌથી નાનું કામ હોય છે જે આપણે બધા જ કરીએ હમણાં અહીંયા આવ્યા ને એ બાર પાછલો ગલ્લો હતો એ સામે તો બે છોકરા ઉભેલા બાઇક હતું લગભગ પંદર વીસ લાખ આટલે પેન્ટ પહેરેલું મેં ગાડી ઊભી રાખી દોતા શું છે મને કે લો વેસ્ટ મેં તો સાલા તારા વેસ્ટે જ ક્યાં છે ખેંચો તો ઉતરી હાથમાં મસાલો કહો આવ્યો દેશ માટે કંઈક કરવું તારા માટે કર દેશો તો ચૂલામાં તો તારું કર ત્રણ બટન ખુલ્લા અને પાસળીઓ દેખાયો પેલો બીજું ત્રીજું છોકરી હોય તો પથરો મારે તો પડે ઝાંસી કી રાણી ક્યાં છે એક તો બતાવો બધું ચાલે નાનપણથી આપણને બધાને ભિખારીઓ બનવાની નપુસંગ બનવાની ટ્રેનિંગ આપી અને સમાજ ચાહતો બી નથી કે તમારી પ્રગતિ થાય સમાજ ચાહે છે કે તમે દબેલા રહો તમે અંધારામાં રહો અને દિવેલ પીધેલા ફરો તો જ એમની દુકાનો ચાલે એટલે કોઈ સાચી વાત કહેતું નથી મને સારું બોલતા નથી તો સાચું કહેવા આવ્યું છે જીવન મસ્ત છે લાઈફ ઇઝ સો બ્યુટીફુલ કોઈ કહેતો હે મોટા થાવ ખબર પડશે તને હું પડી તમે પડશે તું દિવેલ પીધેલો ફરે અમે દિવેલ પીધેલા ફરશે જેને જુઓ જેમ માણસ ખરેખર પંદર વીસ પચીસ પચાસ સાઠ સિત્તેર વર્ષ થાય હસ્તો થવો જોઈએ ઠીક રહેવાનું તો જેમ જેમ મોટી મોડું થાય શું જાય ભાઈ હસી છે ને પછી લાફિંગ ક્લબમાં રહે હે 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 એટલે કહીએ છે એમને મસ્યા એ ગરીબ ઘરમાં જન્મી રહેવા માટે ઘર હતું એકસો સાહીઠ ની સ્કીમ ઈશ્વરે પૂરી કરાવી દીધી બાપુજીની ઓટલા પર દર્જીની દુકાન હતી દસ બાય નો ઓટલો અત્યારે બસો દુકાનું કોમ્પલેક્ષ બને પિક્ચર જોવાના પૈસા નતા ફિલ્મો બનાવું છું હું મારી યશ ગાથા ગાવા નથી આવ્યો પણ પાયાની વાત કહેવા માટે તમને પાયાની વાત તો ખબર હોવી જોઈએ મારે ક્યારે ચૂંટણીમાં નથી ઉભા કે તમારાથી મને કોઈ અપેક્ષા નથી બે હજાર સેમિનાર સમગ્ર વિશ્વમાં કર્યા એક રૂપિયો લીધો નથી સાહેબ કોઈની પાસે અને કદાચ આજે લઉં છું કે એ પણ સારા કામમાં વાપરી દઉં છું મારી આવક નથી ઈશ્વરે મને ઘણું જ આપ્યું છે અને જે છે એમાં હું હેપી છું બધું મૂકીને જવાનું છે લઈને જવાનું નથી આ સાલું મૂકીને જવાનું છે તોય આટલી ઉપાધિઓ છે જો લઈને જવાનું હોત તો ચાર ગાડી આપડી જીવન મસ્ત પણ કોઈ કહેતું નથી ના ધર્મગુરુઓ કહે છે ને એજ્યુકેશન સિસ્ટમ કહે છે અને એજ્યુકેશન સિસ્ટમ ની દેવી પથારી ફરી ગઈ છે કે સાલુ સ્કૂલ કોલેજોમાં ભણાવે એ જીવનમાં કામ નથી આવતું અને જીવનમાં જે કામ આવે હાલા સ્કૂલોમાં ભણાવતા પાંચ વિષય ભણવાના ગણિત વિજ્ઞાન ભૂગોળ ધ્યાન પૂછડું પાંચ વિષય ભરે અને પંદર લાખ છોકરાઓ પરીક્ષા આપે શું પાંચ વિષય માટે પંદર લાખ છોકરાઓ પેદા થયા છે હું હમણાં ઓસ્ટ્રેલિયા ગયો કમ્પ્યુટર એન્જિનિયરને કલાકના કલાક વીસ ડોલર મળે છે પ્લમ્બર ને એસી ડોલર મળે બોલો પ્લમ્બર થવાય કે કમ્પ્યુટર એન્જિનિયર થવાય ડોક્ટર બેઠા છે એટલે નથી કેતો એમનું મને ઘણા બધા પૂછે સંજય ભાઈ તમે ગરીબ હતા તો બધા પૈસા ક્યાંથી કમાયા બેંક લૂંટી અમારે સાહેબ શું છે અમે પેટલાદ બાજુના ગામડામાંથી માંથી આવીએ ને અમારે કોઈ સપોર્ટ નથી તને સાલા મુકેશભાઈ અંબાણી સપોર્ટ કરે ને તું એને ભિખારી કરે એવી નોટ છે તારે કઈ કરવું જ નથી સાહેબ દુનિયામાં થોડા આપણે શું કહીએ આને મસાલા છોડાઈ દો અને દારૂ છોડાઈ દો આ દિવેલ પીધેલો ફરજ છે આ ડિપ્રેશનમાં છે આ કેમ આપણે શું કરીએ ઝાડ ઉપર બહારથી ફળફૂલ લગાવી છે મૂળિયામાં પાણી કોઈ નાખતું નથી હું તમને મૂલ્યામાં પાણી નાખવાની વાત કરવા દુનિયામાં તેતાલીસ સંસ્કૃતિઓ સિવિલાઇઝેશન ઇન ધ વર્લ્ડ ગ્રીક સિવિલાઇઝેશન બેબીલોન સિવિલાઇઝેશન સનાતન હિન્દુ નહીં સનાતન સિવિલાઇઝેશન આવા મોટા સિવિલાઇઝેશન હતા અને દુનિયાને શીખામણો આપતા હતા તમને ખબર છે સાહેબ તેતાલીસ માંથી બેતાલીસ સંસ્કૃતિઓ ખતમ થઈ ગઈ માત્ર સનાતન સિવિલાઇઝેશન બચ્યું છે બોસ અલા કેટલા નિવાસીઓ ભારતમાં જ તમને ખબર છે પહેલા બી ગુજરાતી હતા દેશ આઝાદ થયો ત્યારે પટેલ અને ગાંધી ખબર છે હાલ બે છે હે મોદી સાહેબ ને શાહ સાહેબ અને પછી પણ બે ગુજરાતી જ જશે એક હું છું ને એક વધુ છું ભારતમાં જન્મ મળે ગુજરાતમાં જન્મ મળે નાક આંખ કાન બધા જ પેટપાટ ઓકે હોય ને લોટરી છે લોટરી બોસ એમ તો મને કેમ જીવવું શું આપણા હાથમાં છે શું ઈશ્વરના ના હાથમાં છે ઈશ્વર એટલે શું ખબર જ નહીં ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાય દિમાગની પથારી ફેરવી નાખે ડુંગળી ખવાય બટાકા ના ખવાય